એને પર રસ્તો ક્રોસ કરતા વાર લાગે. જો હજી અહીંયા જ પહોંચ્યા. હાલો ને હવે કયો કા એ અમારા વાહન થી પાછા બહુ બીવેસ. વાહન હોય છે ને તોય આગળ પાછળ જોયા રાખે. ઓ મેં ભાઈ, જય માતાજી. ક્યાં ગયા? આવ ક્લે.
હા, એનો ફોટો પાડો. હા, ફોટો નહીં પાડવાનો ભાઈ, ના પાડે.
હા, ચા આવી ગઈ છે. ભાઈ પાણી ભરી લ્યો તો, પાણી ભરી લ્યો ઠંડુ ઠંડુ. હેલો મિત્રો, જય માતાજી, જય Mogal. Welcome back to my channel Rajji travelling બ્લોગમાં આપનું સ્વાગત છે. અને આજે હું છું દર્શનભાઈની શોપ પર, શ્રીજી મોબાઈલમાં. અને અહીંયા આજે હું આવ્યો છું ઘણા ટાઈમ પછી. આજે અહીંયા શોપ પર બેઠો અને બાકી તો અહીંયા ગાડીમાં બેઠો હોય, ઓફિસમાં હોય. અત્યારે દર્શનભાઈની અહીંયા આવ્યો, ઘણા ટાઈમે બેઠો છું. આખું ફેરફાર થઈ ગયો છે દુકાનમાં. અને અહીંયા આજે એના માટે આવ્યો છું કે મારે પેનડ્રાઈવ હતી છે ગાડીમાં, આપણે સોંગ વગાડતા હોય એટલે મને સોંગનો વધારે શોખ છે. એટલે અત્યારે અહીંયા ડાઉનલોડ કરવા માટે આવ્યો છું. ડાઉનલોડમાં સારું એવું નામ છે ભાઈ, શ્રીજી મોબાઈલ. અહીંયા ડાઉનલોડ કરવાના નવા નવા ગીત, મેસઅપ સોંગ, રાહડા, ગુજરાતી ગમવાળા, ઓલ્ડ સોંગ, નવા સોંગ, તમે માંગો એ તમને અહીંયા સોંગ મળે. બજારમાં ક્યાંય નહીં મળે તો અહીંયા મળી જશે. દર્શનભાઈ, આજે મસ્ત મજાના ડાઉનલોડ કરી દો ગીત.
હમ રેડી રેડી કરી દે.
ને આજે નવી નવી શોપ કંઈક રિનોવેશન કર્યું એવું લાગે છે મને.
હા, આપણે જો આ કવર માટે નવું કલેક્શન આખું બધું કર્યું છે.
અહીંથી આખું આ સેટઅપ જ ચેન્જ કરી નાખ્યો,
ઓલ મોડલ ઓલ મોડલના Oppo, Vivo, Samsung, Android, iPhone totally બધા અને ન્યૂ લેટેસ્ટ ડિઝાઇનના કવર મગાવ્યા છે.
બધાય કવર,
બધી કંપનીના મળી જાય. ઓપ્પો થી માંડીને Vivo, Realme, Mi, Tecno, totally iPhone ના ટોટલી આઈફોન એક સિક્સ થી માંડીને ફિફ્ટીન પ્રો મેક્સ સુધીના ટોટલી બધા.
બધા
અને લેધર કવર થી માંડીને સારા સારા ડિઝાઇન વાળા કવર છે. પછી અત્યારે નવા મોબાઈલમાં પણ ઘણા બધા આવ્યા છે. એફ ટ્વેન્ટી સેવન પ્રોમાં પણ અત્યારે, હા, એમાં અત્યારે બહુ મસ્તીની ઓફર એવી છે અને સેલિંગ પણ બહુ સારું છે એનું.
ઓલા અખરોટ તોડે ઈ હે. હા,
અત્યારે એનું વેલ્યુ બધા બહુ મજા આવે છે બધાને લેવાની, કસ્ટમરને મળી જાય ને એ ડિસ્કાઉન્ટ સાથે સ્પેશિયલ ઓફર ચાલે છે.
આપણે અહીંયા મળી જશે,
એમાં કેશબેક પણ મળશે, પ્લસ બે ગિફ્ટ મળશે. આપણી પાસેથી મોબાઈલ લઈએ અત્યારે કોઈ પણ કંપનીનો મોબાઈલ લઈએ, એમાં એમને બે ગિફ્ટ સાથે આપવામાં આવશે.
બરાબર,
બે ગિફ્ટ આપવામાં આવશે અને બધા મોડેલમાં અલગ અલગ કેશબેક ઓફર પણ ચાલે છે, બધામાં ડિસ્કાઉન્ટ સાથે.
ડિસ્કાઉન્ટ સાથે.
એટલે ગમે એ જેને કોઈ પણ જોતો હોય કોન્ટેક્ટ કરો, શ્રીજી મોબાઈલ, દર્શનભાઈ.
દર્શનભાઈના નંબર જે સ્ક્રીન ઉપર આવી ગયા છે, જે કોઈને ફોન ખરીદી કરવી હોય, ઓફર ચાલી રહી છે અને ન્યૂ ફોન હમણાં લોન્ચ થયો છે ઓપ્પોનો.
હા, ઓપ્પોના અને બધી કંપનીના મળી જશે આપણી પાસે. આઈફોન મળી જશે, ઓપ્પોના મળી જશે, વિવો મળી જશે, સેમસંગ મળી જશે, ટોટલી બધી કંપનીના મોબાઈલ આપણે રાખીએ છીએ.
અને બીજું પ્લસ કે બજારમાં જે ભાવ છે એના કરતા તમને અહીંયા ડિસ્કાઉન્ટ મળશે.
ભાવમાં ડિસ્કાઉન્ટ ડિસ્કાઉન્ટ મળશે અને સાથે સાથે તમને બે ગિફ્ટ પણ આપવામાં આવશે.
અને આજે રિનોવેશન ભાઈ મને ખૂબ મજા આવી ગઈ જોવાની. જો અહીંયા અલગ અલગ જાતના કવર છે. મારે આમાં મોબાઈલનો છે કે નહીં કવર ભાઈ દર્શનભાઈ?
હોય જ ને, ફોર્ટીન પ્રો મેક્સ ના નવા કવર મસ્તીના આવી ગયા છે, તમને હમણાં લગાવી દઈએ આપણે.
એવું છે, કઈ વાંધો નહીં.
હમ
બાકાભાઈ ચા નું કહી દઈએ. બાકાભાઈ, ચા મોકલજો.
અમારા બેઠા બેઠા ચા આવી જાય, ખાલી બાકા ભાઈ એમ કહેવાનું એટલે આવી જાય.
ચા આવી જાય. બાજુમાં મારા ચંદ્રેશભાઈ દાઢી વાળ કરી રહ્યા છે કેજીએફ નો ફોટો રાખીને. ટૂંક સમયમાં હમણાં વાળ આપણા એવા વધી જાય છે, કાંઈ એટલે ટોપી પહેરી છે કે ભાઈ એક બે જણાની એક બે જણાની કોમેન્ટ હતી દર્શનભાઈ કે રાજભાઈ તમે ટોપી કેમ પહેરી?
કુછ નયા આયેગા,
પણ હવે ટૂંકા ટૂંકા વાળ મને પોતાને નથી ગમતા,
કુછ નયા લુક બનાને કે લીએ
નવો લુક કરવા પડે એટલે ભાઈ ટોપી થોડાક દિવસ તમે સહન કરજો, બાકી તો આગળ આગળ કંઈક ને કંઈક નવું નવું આવતું રહેશે.
આવી જાય.
ને અત્યારે આપણા સોંગ કયા કયા નાખ્યા છે આજે?
અત્યારે ટોટલી ન્યૂ સોંગ આપણે બધા નાખી દીધા છે અને આપણું કલેક્શન એક અલગ જ હોય એ બધું નાખી દીધું છે.
હા, મારે તો શું કરવાનું,
આપણે તો બધા કલેક્ટ પેલા આખા સિલેક્ટેડ સોંગ જ હોય બધા, કે બધા એવું બનાવી દીધા છે નવા જૂના ટોટલી બધા.
કલેક્ટ સિલેક્ટેડ બધા નવા જૂના ગમવાળા. ના મારા સોંગ હોય ને હટકે હોય, બીજા બધા કરતા અલગ હોય,
રાજભાઈને ગીતનો શોખ એટલો હોય એટલે એના આખા કલેક્શન આખું એનું અલગ હોય બધા બધા.
બસ વાળા હોય, બાસ ટ્યુબ વાળા હોય, કંઈક નવા
અને આપણી પાસે ટોટલી બધું ભજનથી માંડીને ગીતથી માંડીને ટોટલી બધું કલેક્શન છે આપણી પાસે.
મોબાઈલ સાથે સાથે મોબાઈલ એસેસરીઝ છે, મોબાઈલ છે નવા જૂના કોઈ પણ તમને મળી જાય, રિપેરિંગ મળી જાય.
રિપેરિંગ છે, ડાઉનલોડ
અહીંયા ડાઉનલોડ કરાવવું હોય કોઈ આપણે શોખીન હોય તો એ પણ અહીંયા થઈ જશે. અને અત્યારે આપણી ચા આવી ગઈ છે. ક્યાં ગઈ ચા? આવી કે નહીં?
મેબાભાઈ લઈને આવે એટલે વાર લાગે.
એને પર રસ્તો ક્રોસ કરતા વાર લાગે. જો હજી અહીંયા જ પહોંચ્યા. હાલો ને હવે કયો કા એ અમારા વાહન થી પાછા બહુ બીવેસ, વાહન હોય છે ને તોય આગળ પાછળ જોયા રાખે. ઓ મેં ભાઈ જય માતાજી. ક્યાં ગયા? આવકલી.
હા, એનો ફોટો પાડો. મારો ફોટો નહીં પાડવાનો ભાઈ, ના પાડે.
હા, ચા આવી ગઈ છે. ભાઈ પાણી ભરી લ્યો તો પાણી ભરી લ્યો ઠંડુ ઠંડુ. તો ભાઈ હવે ચા પીને આનંદ કરીએ, મોજ કરીએ. તો હું ચા ની મજા માણી લઉં છું. અને આ જગ્યાએ ચોક્કસથી મોબાઈલ, મોબાઈલ રિપેરિંગ, નવા કવર, જૂના કવર, નવા મોબાઈલ, નવા જૂના મોબાઈલ અને ડાઉનલોડ બધું અહીંયા મળી જશે. દર્શનભાઈના નંબર ઉપર ફોન કરજો. આ જગ્યાએ ચોક્કસથી વિઝિટ કરજો. મંગલ ભુવન ચોક, શ્રીજી મોબાઈલ, કુવાડી પીરની દરગાહની પાસે, મોરબી. ને ના મળે તો બાઘાભાઈની ચાની દુકાન સામે છે, એની એક્ઝેક્ટ સામે દર્શનભાઈ મોબાઈલ વાળા. પણ કવર ક્યાં?
કવર કવર તમારા માટે મસ્તીનું બતાવી દઉં.
હા,
જો આપણી પાસે ફોર્ટીન સિરીઝમાં અત્યારે બધા નવા નવા કવર આવ્યા છે, એમાં છે ઘણા બધા, તમને આખું બતાવું. પણ અત્યારનું એક આ પ્રીમિયમ કવર આવ્યું છે કે જે અત્યારે હોટ સેલિંગમાં હાલે છે એપલના, તો ટોટલી આઈફોનના ટોટલી મોડેલમાં આઈફોનના ટોટલી મોડેલમાં આપણી પાસે અવેલેબલ છે અને આની અત્યારે ફૂલ ડિમાન્ડ છે, ફૂલ ડિમાન્ડ છે.
એપલનું આની
લેધર કવર અને ઓમ પાછું છે ને બધી રીતે આ ઓલું પ્રીમિયમ કેસ છે. આમાં તમારે વાયરલેસ ચાર્જિંગ પણ થઈ શકે.
એમ
વાયરલેસ ચાર્જિંગમાં તમે મૂકો ને તો એના માટે ઓલું મેક મેક કેસ પણ આપેલું છે. એટલે આ તમને લગાવો ને મોબાઈલમાં એટલે લાગશે પણ એક નંબર.
હમ ને સેફટી, સાઉન્ડની સેફટી પણ.
સેફટી, સાઉન્ડ સેફટી પણ આપેલી છે કે સ્પીકરમાં તમારે ધૂળ કચરો કાંઈ ન કરે એના માટે.
આઈફોનના ટોટલી મોડેલમાં અવેલેબલ છે. અને પાછા આપણી પાસે બીજા પ્રીમિયમ કવર પણ છે જ સાથે સાથે. ફોર્ટીનમાં ફોર્ટીન સિરીઝમાં ટોટલી બધા આપણી પાસે કલરમાં અલગ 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 બધા અવેલેબલ છે, જે જોઈએ.
જે જોઈએ એ મળે. તો હવે દર્શનભાઈ, તો કઈ કવરની અઢળક ખજાના છે આમની પાસે. તો ભાઈ અલગ અલગ જાતના તમારા આઈફોન હોય કે કોઈ પણ તમને જોઈએ એવા કવર મળી જશે. ને આપણું હવે આ કવર કાઢી લઈએ. જો આપણો એપલનો ફોન છે, દુબઈથી આપણે જે લીધો હતો ને એ હજી એવો ને એવો જ છે, same to same, brand new condition.
brand new કન્ડિશનમાં.
આ લગભગ મોબાઈલને થયા બે વર્ષ, બે વર્ષ થઈ ગયા છે.
હમણાં સિક્સટીન આવે ભાઈ.
તો પછી લેવું. અને જો આ કવર હવે આપણે લગાડીએ.
જો હવે એનો લુક જુઓ ખાલી, લાવો જો એપલ નો લોગો પ્લસ આમ આમ લાઈક હોય ને એટલે આમ મોબાઈલ લાગે કે ના.
વાહ દર્શનભાઈ વાહ, એપલનો લોગો લઈ ગયા છે પણ એમ આમ આમ પર્સનાલિટી આપણે આમ લાગે છે.
હા, એમ આગળથી જ આમ એનો ચમક આખી અલગ આવવા માંડે.
ને મેં થોડુંક વ્હાઈટ ઉપર હોત ને તો ઓર એમ હા
વ્હાઈટમાં પછી શું ખરાબ મેલું થઈ જાય ને, એટલે માણસો અત્યારે વ્હાઈટ કરતા બ્લેક વધારે લે.
ના પ્રીમિયમ કવર છે
પ્રીમિયમ કવર. અને આ બી આપણે માર્કેટ કરતા ઓછા રેટમાં. માર્કેટમાં આ જ કવર આઠસો થી હજાર રૂપિયાના મળે છે આ જ કવર, અને આ આપણી આગળ એકદમ ડિસ્કાઉન્ટ રેટમાં મળી જશે.
એમ. ભાઈ ભાઈ તો ભાઈ આવો વેલા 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 એ પેલા એના જેવું. પછી કંઈક નવું આવશે. હમણાં કેમ કીધું કે
કવરમાં રોજ નવું નવું નવી નવી ડિઝાઇન આવતી જ રહે, આવતું આવતું જ રહે.
અપડેટ આવતી રહીએ. મસ્ત કવર હે.